બાંધવાનું ચાલુ છે.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને અમે પણ મજામાં છે. જય સીતારામ, જય આદિવાસી. તો ફાઇનલી આજે આપણે કામ કરવાનું છે, પાલખ બાંધવાનું, નવું પ્લાસ્ટર કામ ચાલુ કરવાનું છે એટલે. અને શું કહે છે બોળી, આ ટોપી બોપી વેન લઈએ. હાલી થોડીક બંધાઈ ગયેલી અને આ બાજુ બાકી છે થોડી, એ બાંધીએ પાલક એટલે કામ ચાલુ થઈ જાય.
જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને? મજામાં તો છો ને? અમે પણ મજામાં છે. તો આજે અમારે ખપેડા બાંધવાનું કામ ચાલતેલું અને પેલું લટન બાંધવાનું ચાલુ છે. તો મિસ્ત્રી બાંધે છે અને જો પાલક બાંધેલી છે. ટેકા અમારે સારા નથી, ખાટલાના પાયા અને એમથી બાંધી દેલું છે. લટન બાંધવાનું ચાલુ છે. ઈંટો કાપે છે તો એ આપણે જે છે લટન બાંધવા માટે ઈંટો કાપી પડે. આ છે અમારો દાદરો ઉપર ચડવાનો. પાંચન પપ્પા કાપે છે ઈંટો. બીજી ભાગી જાય, બીજી ભાગી જાય એવું લાગે છે. હા.
અડધી કટિંગ થઈ ગઈ છે.
હે?
હજુ આને નોની કરવાની.
નોની કરવાની. પાણી બોરવાની નહીં.
બોરિંગ ચલતર મેં મેં
હા, બોરિંગ હોય તો જરીક ચોંટી જાય ને.
માલ કમ્પ્લીટ.
હા.
આ ઈટો નડશે કે? આલે કરીને માલ આલ દેશે એટલે ચાલે ને. રેતી આલી ઠેઠ સુધી નહીં થાય ગની?
હે?
રેતી આલી નહીં થાય ગની?
કે કામ?
કટડાની એટલે જોઈએ ને.
આલી નહીં થાય લગભગ.
મૂળાના પોયણા કકડાવા માંડ્યા હો.
હાવ.
વાગરિયા મૂળા આવે કે તે આવશે એવું લાગે.
આવા ટુકડા જોઈએ.
હે?
તે?
ફિલ્મ દેખવા જઈ એમ બેસી.
કોણ છે?
દેવના પેટમાં એમ કમ ખાઈ જશે દેવ.
ઠેલામ છે, ઠેલા.
દેવ.
એ દેવ તો રહેવા નથી દેતી.
દેવ ખાધું.
દેવ ઘડીએ ઘડીએ જોવા જાય. કાપડી હોય.
બસ શિવ રડવા માંડ્યો. આવીને રમાડતી નહીં પણ.